જામનગરમાં ટાઉન હોલ નજીક છેડતીના મામલે રિક્ષા ચાલકને જાહેરમાં મેથીપાક આપવામાં આવ્યો. જામનગરના ટાઉન હોલ નજીક ભીડભંજન મહાદેવના મંદિર પાસે ગઈકાલે રિક્ષા ચાલકને છેડતી મામલે પેસેન્જર તરીકે બેસેલી યુવતીને જાહેરમાં મેથીપાક ચખાડ્યો હતો. આ વેળાએ આજુબાજુના લોકો એકત્રિત થઈ ગયા હતા અને પોલીસને બોલાવવામાં આવી હતી. મામલો ગરમ થયો હતો. દરમિયાન સિટી બી ડિવિઝન ખાતે રિક્ષા ચાલકને લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં મામલે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આમ જામનગરમાં રિક્ષા ચાલક યુવતીને લઈ અને જઈ રહ્યો હતો, જે દરમિયાન આ રિક્ષા ચાલકે યુવતી સાથે છેડતી કરી હોવાની ઘટના બની હતી. બાદમાં યુવતી વિફરી હતી અને યુવતીએ રીતસર રિક્ષા ચાલકને ભીડભંજન મહાદેવ મંદિર પાસે જાહેરમાં લમધાર્યો હતો અને પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને તાત્કાલિક આ યુવકની અટકાયત કરી અને તેને સિટી બી ડિવિઝન ખાતે લઈ જવામાં આવ્યો હતો. આમ જામનગરમાં ભર બપોરે યુવતીની છેડતીની ઘટના સામે આવી છે.